છે. ફરીથી એકવાર બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર Junagadhથી સામે આવી રહ્યા છે. Junagadhના ઘેડના ઓસા ગામમાં પાણી ફરી વળ્યા. 3 દિવસથી વરસાદી પાણીના કારણે સ્થાનિકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોને હાલાકી. સતત બીજી વખત ઘેડ પંથક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. થોડા દિવસો પહેલા જ આ વિસ્તાર બેટમાં ફેરવાયો હતો. લોકોને જીવન જરૂરી સામાન લેવા જવું પણ હવે શક્ય નથી તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ઇમરજન્સીમાં જેસીબી અને ટ્રેક્ટરની મદદથી બહાર લઈ જવામાં આવે છે. આ તે પ્રકારની સમસ્યા Junagadhમાં ભારે વરસાદના કારણે સર્જાઈ છે. Junagadh ઘેડના ઓસા ગામમાં હજુ પણ પાણી ઓસર્યા નથી અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે.
4-5 દિવસ Junagadh વરસાદ વરે એટલે સીધો અમારો ઓહા ગામમાં પાણી આવે, પાણી આવે એટલે રોડ રસ્તા બંધ થઈ જાય, એટલે દવાખાને જવું હોય તો તકલીફ પડે. હજી કોઈ સરકારી તંત્ર કોઈ આવ્યું નથી, કેમ કે આમાં આવે ક્યાંથી પાણીમાં? એ તો લોકો ન આવે, એને તો બિચારાને નોકરીઓ કરવી હોય તો એટલે પબ્લિક બહુ હેરાન છે. દવાખાને જવું તો સરપંચ ટ્રેક્ટર જેસીબી આવે એ દવાખાને લઈ જાય, બાકી તો કોઈ છે નહીં. બટેટા છે નહીં ગામમાં, બિચારા દુકાન વાળા બટેટા દે.
અમારે સતત 4 દિવસથી વરસાદ પડી રહ્યો છે, છતાં બી તંત્રના કોઈ અધિકારી તલાટીથી માંડી અને કલેક્ટર સુધી કોઈ અહીં ઓસાની મુલાકાત લેવા નથી આવ્યા છે. અને અમારે આ 4 દિવસના પોઝિશન છે. અમારે ખાવા પીવામાં જે કંઈ ઘર વખરી હોય એ તે સામગ્રી ખાવાની અથવા તો આજુબાજુ વાળાની ત્યાંથી લઈને ખાવાની, અને બીજે કોઈ જો આ રસ્તાનું પાણી ઓસરે તો લેવા જાય, બાકી અત્યારે ફૂલ તકલીફ ભોગવી રહ્યા છે. અને આ રજૂઆતો અમે વર્ષોથી કરતા આવીએ છીએ, છતાં બી કોઈએ સાંભળ્યું નથી અને આના વર્ષો બાપદાદાના વખતથી તકલીફ ભોગવતા આવીએ છીએ.